કે ડાયરો બધાને રામ રામ, જય જવાન, જય માતાજીને બધાને જય શ્રી કૃષ્ણ.
સીતારામ, જય કિસાન.
કરી દઈ ગામડાની ફિલ્મ ચાલુ મિત્રો. અને હા, આવી ગયા, આવી તો ગયા. લાઈક કરવાનું ન ભૂલતા જૂના મિત્રો, અને નવા મિત્રો સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા, કેમ કે ગામડાની
લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો.
ચેનલ છે અને ખેડૂની ચેનલ છે, તો કરી દઈ ગામડાની ફિલ્મ ચાલુ. આજ સન્ડે છે એટલે બધું હવે આવી મોજ હાલતી હોય. આગળ વાડીએ જવાનું છે. હા, આ સન્ડેના દિવસે વાડીએ આખો દી રહેવાનું હોય અમારે. અને બાકી ઘરે રાબેતા મુજબ જુઓ, દોરીમાં બધે કપડાં લટકી ગયા હે. સીતારામ. હમણાં લગ્ન ગાળો હતો તો આ બધું માણીંગો વધી ગયો કા.
અલી ભાગુન સાયકલ જીનકી હમી કરાઈ આવું ને.
સાયકલ લઈને ગાડી લઈને જાવ. હાલો, ગાડી લઈને જાવ.
હે ના.
હાલો હાલો હાલો. અને બાકી બેન ક્યાં?
બેન લેસન કરે.
લેસનમાં. તારે નથી લેસન? હે
કરી લીધું કાલ.
ઢોંગ.
એ રેવા દ્યો ને.
હે કરી લીધું તો વાંધો નહીં. આજ અમારે હવરું આવેલું લેસન થઈ ગયું છે, નકર લેસન બાકી જ હોય રાજવીને. હાલો વાડી તરફ હવે. હમણાં ઘણા સમયથી વ્લોગ નથી આવ્યો. ત્યાં નવું કામ આપણે ચાલુ થઈ ગયું. આપણી ઝૂંપડી ઉપર શું કહેવાય કે છત બને છે.
પપ્પા,
અને જો કામકાજ નીકળે છે બાયણા.
પપ્પા, મને સાયકલ લઈને જાવ.
સાયકલ લઈને ગાડી લઈને જવું થાલી. આજ તો રવિવાર છે, પણ આજ ન ખુલ્લું હોય કે. મિત્રો, તો છત ઢકાવાનું ચાલુ થઈ ગયું. જોખમી કામ કહેવાય આ. પેલું પતરું ચડાવવું ને પેલું પતરું ચડી જાય પછી વાંધો ન આવે.
I never really know what's going on. Look at me sometimes like all you want to do is run.
Hear me out, hear me.
વાડીએ તો ઘણા સમય પછી શું કહેવાય કે એ કામનો વેત આવી ગયો છે. હજી મોસમ નથી પડી ને ત્યાં 2 દિવસ થાય પતરા ટકાતા સિમેન્ટના નાખ્યા છે આપણે, લોખંડના નાખવાના હતા ને પછી કેન્સલ કર્યું કે ભાઈ તપારો રહીએ, મજા ન આવે જોઈએ એવી, સિમેન્ટના નાખી દીધા. અને બાકી બીજું જો હવે ચણા એકદમ હવે ધીરે ધીરે રાવા પડ્યા, પાક ઉપર છે. અને ગરમી તાપ ને જોતા એવું લાગે છે કે 10-15 દીમાં મોસમ ચાલુ થઈ જાય. ચણામાં આમ જ હોય, ધીરે ધીરે ખૂણેથી પાક બેહે, ઉકાય, ધીરે ધીરે આગળ વધે જાય. બાકી આજ પવન બહુ છે એટલે આવું બધું કામકાજ હાલે છે. અને વાં હવે ઘઉં ને 6-7 દી, 6-7 દી કેડે ત્યાં કટરિયું મૂકવાનું થાય, હાર્વેસ્ટિંગ, એટલે એવું બધું છે. હાલો હવે બપોર થઈ ગઈ, બપોરા પાણી કરી આવીએ. બાકી તો ઘરે તો બે ત્રણ જણા બેસી ગયા છે જમવાનું, બે ત્રણ બાકી છે.
બેનને ચોરી દઉં છું.
અમારા બેનને છે ને સાયગલા સોરી બા સોરી દે ને તો એ ખાય.
તું અવળો મોટો ચોરાય તો દીધો તો નાનો છે.
હું તો પણ કઈ કે રોટલો ખાવ ને.
મારો દીધો છે કા.
બાકી ઢીબેરિયા હાલે હે. વાડીનું ભાત તૈયાર છે, હાલો ભરો.
રેડી.
ભાઈ ક્યાં?
ડ્રોઈંગ કરે છે.
ડ્રોઈંગમાં
ખર્ચવાનો છે. જરાક તપાસ કરો તો ભલે અવાજ નથી આવ્યો.
અમારે હું રાવું આવે અમારા ભાઈને, એમ છે કંઈક ડ્રોઈંગનું રાવું આવે, કંઈક રમકડાનું રાવું આવે, જે રાવું આવે ને એટલે અડધી પોણી કલાક કલાક હસવાઈ જાય. હું કહીશો એ કંઈક નવીન કર્યું છે.
કરલની અણી કાઢી.
હે,
કરલની અણી કાઢી.
કલરની અણી કાઢી.
અરે આ જો આ ડ્રોઈંગ.
હા ડ્રોઈંગ, હા હો ભાઈ, ભાઈનું ડ્રોઈંગ એમ છે. શું બનાવ્યું તે?
ડ્રોઈંગ.
એટલે એને શું કહેવાય?
આ તિરંગો.
તિરંગો. હા રે વાહ.
અને આ લાઈટ. આ પિંક કલર. આને કયો કલર?
પણ તિરંગામાં છે ને કેસરી કલર હોય, એક સફેદ હોય અને એક લીલો.
અવાય તિરંગો હોય ભાઈ.
ઠેક એવું છે, તે તારી રીતે તિરંગો બનાવ્યો.
પણ આ ડ્રોઈંગ હે.
હમ
જો આ ડ્રોઈંગ હે.
હા,
આ ડ્રોઈંગ જ છે ને.
આ ડ્રોઈંગ જ છે.
આ તિરંગો નતો બનાવવા, આ ડ્રોઈંગ છે.
એ તે આ તિરંગો નહીં, ચાર રંગો બનાવ્યો,
ચાર રંગો.
રેડ, પિંક, યલો અને ગ્રે.
1 2 3 4. તો અહીંયા અહીંયા તો છે ને બ્લુ કલર કર્યો છે.
હા, તિરંગો કરવો હોય ને તો શું કરવાનું? કેસરી કલર, પછી વ્હાઈટ, વ્હાઈટ તો કાગળ હોય, અને છેલ્લે નીચે લીલો, હા, બ્લુ કલરનું ચક્ર.
ચક્ર.
હા, હવે હાથ ધોઈને હાલો જમી લે. એટલે આના રાવા પ્રમાણે બધું હાલતું હોય. બપોર કેડે શેનું રાવું આવે એ જોવાનું રહીએ. તો મિત્રો, સન્ડે એ વ્લોગ ચાલુ કર્યો. આજે આપણે શું કહેવાય કે ત્રીજો દિવસ છે, એટલે વચારે એક દિવસ વ્લોગ નહોતો બનાવ્યો. અને બાળકો રાબેતા મુજબ સ્કૂલે ગયા છે અને સવારનું જે કામકાજ છે, દોરી હંમેશા લુગડા ટીંગાતા અને હજી બાટલાનું મુહૂર્ત આવ્યું નથી, એટલે આજે બાટલાનું કામકાજ કરવાનું છે. અને કાલે આપણે વાં વાડીએ ઝૂંપડીની છત થઈ ગઈ છે ત્યાર, આગળ ત્યાં જઈએ વાડી ધારા અને જોઈએ બધું તે. મિત્રો, વાડીએ તો પહોંચી ગયા અને આ એકદમ ફર્સ્ટ ક્લાસ છત આપણી થઈ ગઈ છે કવર. હવે ઉપર થોડુંક કામકાજ બાકી છે, બોર્ડરમાં બધે પાણાનો થર આવે તે મારવાનો છે, એટલે હવે કારીગર બદલશે, કડિયા આવશે. અને આપણે અહીંયા ઢારિયામાં 1, 2, 3 અને 4 સપોર્ટ આપેલા છે અને એક વચારે સપોર્ટ આપેલું છે. પહેલાં આપણે પીઢિયા ચડાવવાના હતા, પણ આ પિલોર જોઈએ એવો નથી, જાબર થાય એમાં તો, એટલે પછી પીઢિયા ન ચડાવ્યા અને ચેનલ ફિટ કરી આપણે. બાકી આ રૂમમાં પણ એ રીતે જ અહીંયા પણ 4 સપોર્ટ આપણે આપેલા છે. બાકી તો હવે મોસમ પડી ગઈ છે, તે આપણે મોસમ નથી પડી, ગોવિંદની બધે કામે ગયા છે. ચણા વઢાવા માંડ્યા, ધાણા વઢાવા માંડ્યા હે. આગોતરા જે મોલ હતા, તુવેરનું કામ તો નીકળી ગયું છે હવે. અને ચણામાં આપણે કાલે વાત કરી તે પ્રમાણે રાવા આગળ વધે જાય છે, એટલે વધીને હવે 9-10 દિવસ પછી આપણે પણ વાઢ ચાલુ થાય. અને જ્યાં જ્યાં થોડુંક બગાડ હતો આપણે ત્યાં થોડાક વહેલા વરી ગયા છે, એટલે અહીંયા થોડાક વહેલા વાઢવા જોઈએ. આ ભાગ વહેલો વાઢવો જોઈએ આપણે.
બાકી તો જો વચારે આપણે વ્લોગ નહોતો ત્યારે આ તુવેરના ભર હારી લીધા હે, જેથી કરીને ચોમાસામાં ને મજૂર આપણે અહીં વાડીએ હોય બારવામાં કાયમ આવે. અને સૌથી પાછળ આપણે ઘઉં વાવ્યા હતા પવાભાઈ વાળામાં, એમાં પણ પાણી મુકાઈ ગયું છે, એટલે વધીને 15-20 દિવસમાં એમાં પણ કટર હાલશે. વાવેતરમાં શું હોય કે 20-25 દિવસનો ગાળો હોય ને તો છેલ્લે વાઢવામાં તો છે ને 10 દિવસનો જ ગાળો રહે લગભગ, તો હારે જ પાકે એવું થાય, કારણ કે વાતાવરણ વધારે પડતો ભાગ ભજવતો હોય, ભેરું એ વરી જાય ટૂંકમાં 10 દીનો ફેરફાર રહે. ને પીઢિયા અહીંયા ચડાવી દીધા છે, આપણે યુઝ કર્યો હે, લઈ આવ્યા તો ઢારિયા હતું પણ પછી ચડાવી દીધા ડેલા ઉપર, એટલે સપોર્ટ મળી રહ્યા જે આપણે લોક કરીએ ને એનો. બાકી તો જો છોકરા મજા કરે છે. રામ રામ. ક્યાં ગોવિંદો?
ખાતર ખાતર ખાતર.
ખાતર ભરો. રણજીત ધાણા વાટવા, ચણા, એટલે એવું બધું કામકાજ ચાલે છે મિત્રો. આપણે તો 10 દિવસ પછી મોસમ ચાલુ થાય, એટલે વચારે કામકાજ આપણે થ્રેસર હવે કમ્પ્લીટ કરવું જોઈએ ને, કારણ કે મગફળીની જારી ફીટ છે એટલે ચણાની ફીટ કરવી પડશે, એવું બધું કામકાજ રહે. ને બાકી વાં ઘઉંવાળામાં તો હવે વધીને 5-6 દી કટરિયું ચાલુ થવાનું છે. મિત્રો આજનો વ્લોગ કરીએ પૂરો. નવા મિત્રો હોય તો ખાસ સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. ને હા, હમણાં વ્લોગ નહોતા આવતા એનું રીઝન એ હતું કે આ સમય દરમિયાન લગ્નગાળો વધારે હોય એટલે લગ્નગાળામાં વ્યસ્ત હતા. અને હવે મોસમ પડવાની છે તો હવે આપણું ડેઈલીનું ગામડાનું જીવન અને ડેઈલીનું આપણું ખેતીનું કામકાજ અને ચણા અને ઘઉં ને આપણે ધાણા ને કેવાક ઉતરે આ વર્ષે તે આગળ જોવું અને કેવાક રિઝલ્ટો મળ્યા તે બધું જોવું. જય હિન્દ, જય ભારત, જય જવાન, જય કિસાન.